તો દોસ્તો, હવે આપણે વાતો કરવાના છીએ પાલનપુરની એક વિદ્યાર્થીની જાનકી સાથે. અને જાનકી, મારે તને ત્રણ સવાલ પૂછવાના છે અને એ ત્રણ સવાલમાંનો પહેલો સવાલ છે કે જિંદગી એટલે શું?
જિંદગી એટલે હસવું, રડવું અને અત્યારે તો અમે નાઇન્ટીન યરના છીએ, એટલે અત્યારે તો અમારા મેઇન પર્પઝ સ્ટડી અને બીજું તો ફેમિલી બસ. અને જિંદગી અત્યારે તો અમારી માટે ફેમિલી ને સ્ટડી ને અમારો એમ જે અમારે અત્યારે પૂરો કરવાનો છે.
હમ મારે તો પછી એમ જાણવું છે કે જિંદગી અત્યારે જે જીવાઈ રહી છે, તમે જે પ્રકારની જિંદગી જીવી રહ્યા છો, શું એનાથી તમને સંતોષ છે?
એકદમ સંતુષ્ટ છે. પહેલાં તો અમે ખબર નથી, કોઈ એમ નહોતો, પપ્પાના માર્ગદર્શનથી એમ પકડ્યો બરોબર, અને આગળ ડૉક્ટર બનવું છે અને સારી life જીવવી છે.
ઓકે, તો હવે એ સરળ જિંદગી, એ એ સંતોષવાળી જિંદગી સરળતાપૂર્વક ચાલી રહી છે ખરી?
Yes, positive thinking first and positive થિંકિંગથી બધું જ અચીવ થશે.
hmm એવો વિશ્વાસ છે?
પાક્કો વિશ્વાસ છે.
વન્ડરફુલ. અમારી સાથે ઓગણીસ વર્ષની ઉંમરે આટલી સરસ વાતો કરી. હું આશા રાખું છું કે આ વિડીયો જોઈને જેમને જિંદગીની સમજ ન પડતી હશે એમને થોડી ઘણી સમજ તો જરૂર પડશે. Thank you very much.